જિલ્લામાં બનતા પ્રોપર્ટી ઓફિન્સના જુદા જુદા જે બનાવ છે ઘરફોડ હોય વાહન ચોરી હોય અથવા અન્ય ચોરી હોય તે પ્રોપર્ટી ઓફિસના બનાવને શોધી કાઢવા માટે એલસીબીની જુદી જુદી ટીમે કામમાં હતી અને છેલ્લા એક મહિનાથી આ કામગીરી શરૂ હતી આ કામગીરી દરમિયાન જે બનાસકાંઠા જિલ્લામાં ઘરફોડના અથવા ચોરીના બનાવ બનેલ છે તે અનુસંધાને પાંચસોથી વધુ સીસીટીવી કેમેરા ચેક કરીને ઘરપૂટ ચોરીનો અને ચોરીને બ બનાવ કરનાર ચોરી કરનાર એક ગેંગને પકડવામાં આવેલ છે આ ગેંગના જે પ્રમુખ છે એ રાજા ટકલા નામના એક આરોપી છે તેના નામથી આ ગેંગ રોકવામાં આવે છે જે મુખ્ય આરોપી છે જે રાજા ટકલા છે આ મૂળ વતની બિહારના છે અમદાવાદના મજૂરી કરે છે આના ઉપર સોળ જુદા જુદા મર્ડર લૂંટ ધાડા અને ઘરપૂટ જેવા બનાવો છે અત્યારે આ પેરોલ્જમ થયેલ છે મર્ડરના બનાવોમાં બીજા બે જે આરોપી છે જેમાંથી અનિલ અને પિન્ટુ આ બંને રાજસ્થાનના છે અને અમદાવાદમાં મજૂરીના કામ કરે છે તેના ઉપર પણ છ અને પાંચ જેટલા ચોરીના બનાવ છે જુદી જુદી જગ્યાના અત્યારે તેઓને પકડવા પછી જે ડિટેક્શન થયેલ છે તેમાં અલગ અલગ જગ્યા ઉપર તેઓ દ્વારા કરવામાં આવેલ બારા જેટલી ઘરકોળ અને ચાર જેટલી વાહન ચોરીના બનાવ ડિટેક્ટ થવા પામેલ છે જેમાંથી અત્યારે બે બાઇક ત્રણ મોબાઈલ અને બસો ગ્રામ જેટલી ચાંદીની રિકવરી થયેલ છે ઇન્વેસ્ટિગેશન દરમિયાન અન્ય મુદ્દામાલની પણ રિકવરી થશે તે પ્રમાણે અમારી આશા છે અત્યારે જે ડિટેક્શન થયેલ છે જેમાં બનાસકાંઠાના છ જેટલી ચોરીઓ ભરપૂળ અને બાકી ચોરી ડિટેક્ટ થયેલ છે જે આ વર્ષની છે આ આના સિવાય મહેસાણા પાટણ સાબરકાંઠા અરવલી જેવા જિલ્લાઓની પણ ચોરી ડિટેક્ટ થયેલ છે આ જે લોકો છે આની એમો આ પ્રમાણે હતી કે જે જગ્યા ઉપર તેઓને ચોરી કરવાની છે તે ગામમાં તે શહેરમાં આ લોકો પબ્લિક ટ્રાન્સપોર્ટના માધ્યમથી આવતા હતા બસ હોઈ શકે છે ઇકો હોઈ શકે છે અને તે તે જગ્યા ઉપર આવ્યા પછી એક એક બે બાઈકની ચોરી કરતા હતા તે બાઈક ઉપર ગામમાં નાઈટ સમય દરમિયાન ફરતા વખતે જે કોઈ કમર્શિયલ કોમ્પ્લેક્ષ તેઓને મળે જેમાંથી વધુમાં વધુ કેશ મળી શકે છે તે કમર્શિયલ કેમ્પ કેમ્પ કમર્શિયલ કોમ્પ્લેક્સમાં દુકાનોમાં ઘરફોડ કરીને કેશની ચોરી કરતા હતા અને તેના સાથે કોઈ જ્વેલરી મળે તેની પણ ચોરી થતી હતી અને ચોરી થયા પછી પછી હાઉસ બ્રેકિંગ થયા પછી તે બાઇકને ત્યાં જ જગ્યા છોડીને તે જતા હતા તો આ પ્રમાણે તેઓની યમો હતી અત્યારે ત્રણેક આરોપીઓની અરેસ્ટ કરવામાં આવેલ છે પૂછપરછ શરૂ છે એલસીબી અને એલસીબી પીઆઈ એલસીબી ઇન્ચાર્જ પીઆઈ દ્વારા જે કામગીરી કરવામાં આવેલ છે તે દ્વારા આ મોટી ઘરફોડ કરનાર ગેંગને પકડવામાં આવેલ છે અને આવનાર સમયમાં તેઓ પાસેથી અન્ય પણ કોઈ ઇન્વેસ્ટિગેશન દરમિયાન ચોરી બાબતની વિગત મળે તો આપને જાણવામાં આવશે અન્ય કોઈ આરોપીઓ